૨૪મી ફેબ્રુઆરી ૨૦૨૫, સોમવાર. આજના શુભ સંદેશમાં પર્વતની તળેટીમાં ઈસુની રાહ જોતા નવ શિષ્યો અબદૂતોનો વળગાડ ઉતારી શકતા નથી. શું તેઓ જ્ઞાની અથવા અનુભવી નથી? ઈસુના આ અબદૂતગ્રસ્તના બાપને આપેલા જવાબ પરથી આપણને ખબર પડે છે કે આ લોકો શ્રદ્ધા વગરના છે, તેથી વળગાડ ઉતરી શકતો નથી. ઈસુ જ્યારે આ અબદૂતગ્રસ્તનો કિસ્સો હાથમાં લે છે ત્યારે પણ અબદૂતગ્રસ્તના બાપમાં શ્રદ્ધાની ઉણપ છે. જેવી બાપે શ્રદ્ધાની માંગણી કરી કે બાપને શ્રદ્ધા મળી અને દીકરામાંથી અશુદ્ધ આત્મા બહાર નીકળી ગયો. શિષ્યો વળગાડ ન ઉતારી શક્યા તેનું કારણ લોકોની અશ્રદ્ધા ખરી, પણ એ સાથે જ શિષ્યોની પ્રાર્થના અને ઉપવાસની કમી પણ ખરી. પ્રાર્થના અને ઉપવાસ આ શિષ્યોને ભવિષ્યમાં જ્ઞાની અને અનુભવી બનાવશે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.